નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો એકવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો આવક ચોવીસ કલાક ચાલુ જ છે મિત્રો, અને અત્યારે હરાજીનું કામકાજ નવા જમીનમાં પહોંચેલું છે મિત્રો. બ્લોક નંબર બેમાંથી હરાજીનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. તો હરાજીમાં જે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો અહીં વેપારી બધા ભેગા થઈ ગયા છે મિત્રો. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ત્રણ પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, ત્રણ પંચ્યાસી, નેવું, ત્રણ નેવું, પંચાણું, ચારસો, એ ચારસો રૂપિયા. ત્રણ છન્નું ને ખુશબુ, ત્રણ છન્નું ખુશબુ.
ત્રણસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. સાઇઝવાળો માલ છે મિત્રો, ત્રણસો ને છન્નું રૂપિયામાં વેચાણો સાઇઝવાળો માલ છે મિત્રો. અમુકમાં કોકમાં બેતું જોવા મળી રહ્યું છે, પણ સાઇઝ સારી છે મિત્રો.
પચીસ રૂપિયા, એકસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ, પચાસ, એકસો પચાસ, તમારા એકસો છેતાલીસ રૂપિયા મુની કે એકસો છેતાલીસ.
એકસો ને છેતાલીસ રૂપિયા ગુલટી વેચાણી છે. એકસો ને છેતાલીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે, એકસો છેતાલીસ.
બે ને પંચાવન, બે કોટર લે ખુશબુ, બે કોટર ખુશબુ.
બસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ગુલટી ટાઈપ છે મિત્રો, અમુક કોક બગાડવાળું જોવા મળી રહ્યું છે. સાઇઝમાં અમુક મીડિયમ સાઇઝ આ ટાઈપનો માલ દેખાઈ રહ્યો છે.
ત્રણસો રૂપિયા, પાંચ, ત્રણસો પાંચ, ત્રણસો ને પાંચ, ત્રણસો ને એક માં લખ્યું ચંદ્રિકા, ત્રણસો એક ચંદ્રિકા.
ત્રણસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો માલ ત્રણસો ને એક રૂપિયામાં વેચાણો છે. ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
સાઠ, પાંસઠ, ત્રણ પાંચ, સિત્તેર, ત્રણસો સિત્તેર, ત્રણસો સાઠ ગોટા ટકા, ત્રણ સાઠ,
ત્રણસો ને છાસઠ, ત્રણસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો મવાપતિ ટાઈપ માલ છે મિત્રો. ત્રણસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે.
એંસી, પંચ્યાસી, નેવું, એકો નેવું, પંચાણું, બસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બે ને સાઠ, બે ને છપ્પન લેખો, ત્રણસો ત્રણસો ત્રણ ત્રીસ, પાંત્રીસ, ત્રણ પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ત્રણ નવ ત્રણ છ્યાસી ખુશબુ, ત્રણ છ્યાસી ખુશબુ, ત્રણ છ્યાસી.
બસો ને છપ્પન, બસો ને છપ્પનનો ભાવ થયો છે. ગુલટી ટાઈપ માલ છે મિત્રો, માલ ચોખ્ખો છે. ત્રણસો ને છ્યાસી, ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે.
છ્યાસી માં કોણ આવ્યું ભાઈ?
તમે જો ખરા, માલ ત્રણસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે.
આ કેટલા કટાવની?
માલમાં કાંઈ નો ઘટે. ત્રણસો છ્યાસી રૂપિયાનો ભાવ થયો.
આ ત્રણસો છ્યાસી માં ખુશબુ કોણ તો?